નમસ્કાર, હું આપ સૌનો મિત્ર, ખેડૂત પુત્ર હિરેન હિરપરા. ટેકાના ભાવે મગફળી, સોયાબીન, મગ અને અડદની જે ઓનલાઈન પદ્ધતિથી નોંધણી થવાની છે એના વિષયમાં આપની સાથે વાત કરવા માટે આવ્યો છું. દોસ્તો, રાજ્યની અંદર બમ્પર પ્રમાણમાં મગફળીનું વાવેતર થયું છે. ભૂતકાળની અંદર ગયા વર્ષની વાત કરીએ તો રાજ્ય સરકારે 8.53 લાખ ખેડૂતો પાસેથી મગફળી, સોયાબીન, મગ અને અડદની 16,223 કરોડથી પણ વધારે વધારે મૂલ્યની ખરીદી એ એમએસપીના ધોરણે કરી હતી, જે ખેડૂતો માટે ખૂબ લાભદાયી પણ નીવડી છે. દોસ્તો, આ વર્ષે પણ ગુજરાત સરકાર અને ભારત સરકારના સહયોગથી જે નાફેડના પોર્ટલ છે, ઈ સમૃદ્ધિ પોર્ટલ, એમના માધ્યમથી નોંધણી કરવાની છે અને ગુજરાતની અંદર દરેક ગ્રામ પંચાયતની અંદર વીસી દ્વારા વિનામૂલ્યે નોંધણી થવાની છે. ત્યારે દરેક ખેડૂત મિત્રોને મારી વિનંતી છે કે જે ખેડૂત મિત્રોએ ટેકાના ભાવથી પોતાની ખેત જણસ એ રાજ્ય સરકારને આપવા માગે છે, એમણે તારીખ 1 સપ્ટેમ્બરથી લઈ અને 15 સપ્ટેમ્બર સુધીમાં એ જે સ્થાનિક કક્ષાએ વીસી છે એમની પાસે અવશ્ય સમય કાઢીને નોંધણી કરાવી લેવી. આ વર્ષે વાત કરીએ તો મગફળીનો ટેકાનો ભાવ એ 1452 રૂપિયા છે. મગનો ભાવ એ 1753 રૂપિયા છે. અડદનો ભાવ એ 1560 રૂપિયા છે. સોયાબીનનો ભાવ 1065 રૂપિયા સરકારે ટેકાનો ભાવ એ નક્કી કરેલો છે. તો દરેક ખેડૂત મિત્રોએ 1 સપ્ટેમ્બરથી લઈ અને 15 સપ્ટેમ્બર સુધીમાં પોતાના 7/12 8, બેંકની પાસબુક, તલાટી મંત્રીનો વાવેતરનો દાખલો અને આધાર કાર્ડ સાથે ખેડૂતોએ સ્વયં પોતે બાયોમેટ્રિક પદ્ધતિથી અંગૂઠો આપીને, ફેસ આપીને એ રજીસ્ટ્રેશન કરાવવાનું છે. હું ગુજરાતના સૌ ધરતીપુત્રોને વિનંતી કરું છું, ખેડૂતોને વિનંતી કરું છું કે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર ખેડૂતોની વહારે આવતી હોય ને એમએસપીના ધોરણે ખરીદી કરતી હોય ત્યારે આપણે સૌ નોંધણી કરાવીએ અને ખેડૂતના નામે કોઈ ખોટા લોકો પણ ન આવી જાય એની જાગૃત રહીને ચિંતા કરીએ એવી અપીલ સાથે આપ બધા જ નોંધણી કરાવશો અને જેને જરૂરિયાત છે એ આ વેચાણનો લાભ લે એવી આપ સૌને અપીલ કરું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.